લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ નજદીક છે, તેને લઈને ગુજરાતના ભાજપ સરકારમાં ધરખમ ફેરફાર થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. જાન્યુઆરી મહિનાના અંતમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં તેમજ સરકારમાં પણ કંઈક ફેરફાર થઈ શકે તેવા સંકેતો હાલ મળી રહ્યા છે. કેમ કે ગઈકાલે દિલ્હીમાં ભૂપેન્દ્ર પટેલ દાદા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહ જે ગૃહમંત્રી છે દેશના, તેમના વચ્ચે સાડા ત્રણ કલાક મિટિંગ ચાલી. આ સંકેતો દર્શાવે છે કે આવનાર સમયમાં કોઈ મોટા ફેરફાર થઈ શકે. શું છે તેનું રાજકીય સમીકરણ, શું ગણિત છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી અટકળો ચાલી રહી છે કે સરકારમાં તેમજ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ફેરફારો થઈ શકે છે. કેમ કે બે મહામંત્રીના જે પદ છે તે પણ ખાલી છે. આ અટકળો છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે. પ્રધાનમંત્રીના નિવાસે નરેન્દ્ર મોદીની હાજરી તેમજ ગૃહમંત્રી અમિત શાહ તેમજ દાદા વચ્ચે સાડા ત્રણ કલાક મિટિંગ ચાલી. આ મિટિંગ થયા બાદ તેવી અટકળો વહેતી થઈ છે કે જાન્યુઆરીના મહિનાના અંત સુધીમાં ભારતીય જનતા પાર્ટીનું જે ગુજરાતનું માળખું છે તેમાં સંગઠનમાં મોટા ફેરબદલ થઈ શકે તેમજ સરકારમાં પણ ફેરબદલ થઈ શકે. જે ચેરમેનોની નિમણૂકનો જે મુદ્દો છે તે પણ હલ થઈ શકે તેવા સંકેતો મળી રહ્યા છે. કેમ કે ભૂતકાળમાં જ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કહી ચૂક્યા છે કે વર્ષ બે હજાર ચોવીસમાં જે લોકસભાની ચૂંટણી યોજાવાની છે તેમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનું તેઓ આહવાન કરીને હેટ્રિક કરવાની વાત કરી છે. સાથે સી આર પાટીલે તેઓ પણ દાવો કર્યો હતો કે આ છવ્વીસે છવ્વીસ બેઠકો છે તે પાંચ લાખથી વધુ લીડથી જીતવાનું તેઓ કાર્યકરોને આહવાન કર્યું છે. તેને લઈને હવે રાજકીય રીતે તેઓ સમીકરણો જોડી રહ્યા છે. હવે જોવાનું તે રહે છે કે આજે તેઓએ ગણિત માંડ્યું છે અને દાદા જે ગઈકાલે દિલ્હીના દરબારમાં હતા તેને લઈને જે મિટિંગો થઈ છે તેમાં શું ચર્ચાઓ થઈ છે તે પણ જોવાનું રહેશે. કેમ કે ગુજરાતમાં જાન્યુઆરી મહિનામાં વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે, તેની તો ચોક્કસ ચર્ચા થઈ જશે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્ય મૂક્યું છે તેમજ દેશમાંથી ચારસોથી વધુ સીટ જીતવાનું લક્ષ્ય રાખ્યું છે તેમાં ગુજરાતની છવ્વીસ સીટો બહુ મહત્વની દેખાઈ રહી છે. કેમ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહ તે પણ ગુજરાતથી છે, માટે ગુજરાતની છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વની રહેશે. આ ગુજરાત મોડલ છે તે દેશમાં વિકાસ તરીકે મૂકવામાં આવશે તેમજ મૂક્યું પણ છે. હવે જોઈએ કે આ જે મિટિંગો છે, જે અટકળો વહેતી થઈ છે તે કેટલી સાચી ઠરે છે. આ પ્રકારનું રાજકીય વિશ્લેષણ જો આપને પસંદ આવતું હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. આપના જે સૂચનો અને વિચારો હોય તે પણ આપ કોમેન્ટમાં જણાવી શકો છો. નમસ્કાર.